નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મોડાસાના વરથુમાં પીવાના પાણીની ઊભી થઈ સમસ્યા. ગોસ્વામી ફળીમાં છેલ્લા 10 દિવસ અનિયમિત પાણીની સમસ્યા સર્જાઈ. રાત્રિના 2 વાગે માત્ર 30 મિનિટમાં અપાય છે પાણી. કેટલાક લોકોના કારણે સ્થાનિક 10 ઘરોના રહીશો સાથે અન્યાય. આગ ઝરતી ગરમીમાં પાણીની સમસ્યાથી ત્રસ્ત. Bureau chief Parmar Udayrajsinh, News7 India.
રાતે રાતે પાણી આવે છે, રાતે 2 વાગે પાણી આપે અને દિવસે ઢોરોનું પીવાની પણ તકલીફ બહુ પડે છે. તો આ સરકાર મોટી મોટી પાણીની મોટી મોટી યોજનાઓ કરેલી છે, છતાં પણ આટલી ગામડાઓમાં પરિસ્થિતિ વિકટ બની છે. તો સરકાર વિશે મારે શું જણાવવું?
હા, મારી ગોસ્વામી ફળીમાં. ગોસ્વામી ફળીમાં તકલીફ છે.
ગોસ્વામી ફળીમાં બહુ તકલીફ રહેશે છે, સુધી પાણી આવતું નથી.
કેટલા 15 એક ઘરો.
અમારી ગોસ્વામી ફળીમાં છેલ્લા 3 દિવસથી અનિયમિત પાણી આવે છે અને પાણી આવે તો એ રાતના 2 વાગે પાણી આવે છે કે જે અડધો કલાક માટે જ આવે છે. એમાં ઉપર ટોકા પર જયારે પાણી ચડાવવાની વાત આવે તો મોટરો રાતના 2-2 વાગે અમે ચાલુ કરીને, મોટર ચાલુ કરીને પાણી ચડાવીએ છીએ. હવે વારંવાર અમે પંચાયતમાં કહેવું અને વોટર વર્ક્સમાં જે ભાઈ છે એને વારંવાર કહેવામાં આવ્યું, તો એમને એવું કહેવું છે કે તમારા ફળિયામાં પાણી આવે જ છે એમ. પણ કોક અજાણી વ્યક્તિ કે જે જો કે નામ તો અમને ખબર પણ અમે નામ હાલતા નથી, કે એ વ્યક્તિના કહેવાથી એક વાલ લગાવવામાં આવ્યો છે કે એ વાલ લગાવવામાં કે મારો 10 કરોડ પાણી બંધ કર્યું છે અને એ ના ઘેર પાણી ચડાવવામાં આવે છે. ખબર નહીં અમે કયા કારણથી અને હું ગણતરીથી એવી વાલ લગાવ્યો છે. કઈ નથી, અમારું પાણી જે છેલ્લા 3 દિવસથી પાણી નથી આવ્યું એવું કહે તો ખોટું નથી. જો કે આવ્યું હતું, કાલે રાતના 2 વાગે પાણી આવ્યું હતું અડધો કલાક માટે, પણ અત્યારે હાલ ટોકા જોવામાં તો ખાલી કમ છે. સવારે કાલે રાતના 2 વાગ્યાથી અત્યારે હું જે બિલકુલ ટેપુ પાણી નથી આવ્યું અમારે. તો અત્યારે જે આજની સરકાર કે જે ભાજપ સરકાર જે મોટી મોટી વાતો કરી રહી છે કે હર ઘેર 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 પાણી આપવામાં આવશે, તો આ જે 3 દિવસથી અમારું તો જે ગોસ્વામી ફળીની અંદર જે પાણી નથી આવતું, તો સરકારને હું કહેવા માંગુ છું કે તે આ જે કાગળ ઉપર જ ચાલી રહ્યું છે કે પછી બીજી અમુક ગોળીઓ મારી રહી છે અત્યારે આ. એટલે ખાસ વિનંતી છે કે અમારા જે આ 3 દિવસથી જે પાણી નથી આવતું, કે અમે એવું નથી કહેતા આખો દિવસ પાણી આલો એમ, પણ ફક્ત 2 કલાક માટે પણ હવારમાં પાણી કે કોઈ પણ ટાઈમે કે જે ચાલુ દિવસોમાં, રાતના નહીં પણ ચાલુ દિવસમાં ખાલી 2 કલાક પાણી અમને આલે ને તો અમારા માટે પાણી ઘણું છે એમ. અમારે આખો દિવસ પાણી જોઈતું નથી. એટલે સરકાર, પંચાયત, તમામ વ્યક્તિઓને વિનંતી કરવામાં આવે છે કે ખાલી 2 કલાક અમને વ્યવસ્થિત પાણી આલે કે જે ઉપર ટોકામાં પાણી ચડે એમ. અને ટોકામાં પાણી ચડે એવું નહીં આપે તો મોટર લગાવીને ચડાવ્યું, પણ કમસે કમ 2 કલાક પાણી આલ્યું. પણ રાતના ન લે એવી અમારી વિનંતી છે કે રાતના ઉજાગરા ના વેઠવા પડે. કે જે આ બૈરો રાત્રે 2-2 વાગે પીવાનું પાણી ભરી રહ્યો છે, તો આ બૈરોનું પણ આ ભરવામાં આવે કે જે 2 વાગે ઉઠીને પાણી ભર્યું છે. ભાઈ, 2 વાગે કેટલા વાગે પાણી ભરો બધા? એટલે એટલી વિનંતી છે કે દિવસે ખાલી 2 કલાક પાણી આપવું અમને.